ગર્ભવતી સ્ત્રીઓ માટે જરૂરી પોષણ ક્રિયાઓ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં તમારું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આ વિશે શીખીશું: ગર્ભાવસ્થા દરમિયાન પોષક તત્વોની આવશ્યકતાઓ, ગર્ભાવસ્થા દરમિયાન જરૂરી પોષણ ક્રિયાઓ. એસેન્શિયલ ન્યુટ્રિશન એક્શનને ઈએનએ તરીકે પણ ઓળખવાય છે. ઈએનએ એ મહિલાઓ અને બાળકોની પોષણની સ્થિતિને સુધારવાનો દ્રષ્ટિકોણ છે. ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રીના શરીરમાં શારીરિક અને હોર્મોનલ ફેરફાર થાય છે. તેની પોષણની જરૂરિયાતો પણ વધે છે. આ સમયગાળામાં પોષણ માતા અને બાળકના સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. માતાના ગર્ભમાં રહેલું બાળક પોષણ માટે તેની માતા પર નિર્ભર હોય છે. ગર્ભધારણથી બાળકના બીજા જન્મદિવસ સુધીનો સમયગાળો પ્રથમ હજાર દિવસ છે. આ ઝડપી વૃદ્ધિ અને માનસિક વિકાસનો સમયગાળો છે. તે બાળક અને તેની માતાનું વર્તમાન અને ભાવિ સ્વાસ્થ્ય પણ નક્કી કરે છે. માતા માટે પૌષ્ટિક આહાર તેને ઉબકા અને નબળાઈથી રાહત આપે છે. તે ગર્ભના મગજના વિકાસમાં મદદ કરે છે. તે બાળકોમાં જન્મજાત ખામી અને માતાઓમાં એનિમિયાના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. ચાલો ગર્ભાવસ્થા દરમિયાન જરૂરી પોષક તત્વો અને પોષક ક્રિયાઓની ચર્ચા કરીએ. ગર્ભાવસ્થા દરમિયાન ઘણા જરૂરી પોષક તત્વો હોય છે. પ્રોટીન તેમાંથી એક છે. પ્રોટીનની જરૂરિયાતોને પહોંચી વળવા માટે પ્રોટીનયુક્ત ખોરાક ખાવાની સલાહ આપવામાં આવે છે. માંસ, માછલી, ચિકન અને ઈંડા પ્રોટીનના ઉત્તમ સ્ત્રોત છે. દાળો, કઠોળ, બદામ, બીજ, દૂધ અને દૂધની બનાવટો અન્ય સારા સ્ત્રોત છે. ગર્ભાવસ્થા દરમિયાન આવશ્યક ફેટી એસિડ પણ મહત્વપૂર્ણ છે. આને સારી ચરબી પણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ડીએચએ અને ઈપીએ. માછલી, બદામ અને બીજ આ ફેટી એસિડના સારા સ્ત્રોત છે. ચાલો ગર્ભાવસ્થા દરમિયાન જરૂરી અન્ય પોષક તત્વો તરફ આગળ વધીએ. ફોલેટ ડીએનએ સિન્થેસિસ અને ગર્ભકોષના વિકાસ માટે જરૂરી છે. તે શિશુઓમાં ન્યુરલ ટ્યુબની ખામીને ઘટાડવામાં પણ મદદ કરે છે.
ગર્ભાવસ્થા દરમિયાન દૈનિક આહારમાં ફોલેટનો સમાવેશ કરવો જરૂરી છે. કઠોળ, લીલા પાંદડાવાળા શાકભાજી અને ચિકનનું લીવર ફોલેટના સારા સ્ત્રોત છે. ગર્ભાવસ્થા દરમિયાન ફોલેટની સાથે આયર્ન પણ મહત્વની ભૂમિકા ભજવે છે. લાલ રક્તકણના ઉત્પાદન માટે આયર્ન જરૂરી છે. તે આખા શરીરમાં ઓક્સિજન પહોંચાડવામાં મદદ કરે છે. ગર્ભાવસ્થા દરમિયાન લોહીની માત્રામાં વધારો થાય છે, તેથી સ્ત્રીઓને મોટા પ્રમાણમાં આયર્નની જરૂર પડે છે. આ વધતા ગર્ભની જરૂરિયાતોને પહોંચી વળવામાં મદદ કરે છે. ગર્ભમાં આયર્નનો ભંડાર બનાવવામાં આવે છે, જેનો ઉપયોગ તેઓ જન્મ પછી કરી શકે છે. આયર્નની ઉણપ એનિમિયા પરિણમી શકે છે. એનિમિયાને રોકવા માટે આહારમાં આયર્ન સમૃદ્ધ ખોરાકનો સમાવેશ થવો જોઈએ. ચિકન અથવા બકરીનું લીવર, મગજ, હૃદય આયર્નના સારા સ્ત્રોત છે. સી ફૂડ અને ગાર્ડન ક્રેસ બીજ એટલે કે હલીમ બીજા અન્ય ઉદાહરણો છે. કઠોળ, લીલા પાંદડાવાળા શાકભાજી અને બીજમાં પણ આયર્ન હોય છે. હળદર પાવડર અને ધાણાના બીજમાં પણ થોડી માત્રામાં આયર્ન હોય છે. પરોપજીવી અને કૃમિના ચેપને કારણે પણ એનિમિયા થઈ શકે છે. તેનાથી બચવા માટે સગર્ભા સ્ત્રીએ કૃમિનાશક દવા લેવી જોઈએ. બીજા ત્રિમાસિક દરમિયાન કૃમિનાશક દવાના એક ડોઝની ભલામણ કરવામાં આવે છે. યાદ રાખો કે ભોજનની સાથે ચા અને કોફીનું સેવન ન કરવું જોઈએ. આ આયર્નને શોષણમાં દાખલ કરશે. રસપ્રદ વાત એ છે કે વિટામિન સી આપણા શરીરમાં આયર્નનું શોષણ સુધારે છે. આમ કરવા માટે આયર્ન સમૃદ્ધ ખોરાક અને વિટામિન સી સમૃદ્ધ ખોરાક સાથે પૂરક ખાવા. આવળા, ટામેટા, જામફળ વિટામિન સીના સમૃદ્ધ સ્ત્રોત છે. ગર્ભાવસ્થા દરમિયાન આયર્ન અને ફોલેટની જરૂરિયાત વધે છે. એકલો આહાર આ જરૂરિયાતોને પૂર્ણ કરતો નથી. આમ આયર્ન ફોલિક એસિડ સપ્લિમેન્ટની ભલામણ કરવામાં આવે છે. જો કે પ્રીનેટલ સપ્લિમેન્ટ તંદુરસ્ત આહારનું સ્થાન લેતું નથી. પ્રીનેટલ સપ્લિમેન્ટ ગર્ભાવસ્થા પહેલા અને દરમિયાન લેવામાં આવે છે.
સગર્ભા સ્ત્રીઓએ આરોગ્ય કર્મચારીઓ પાસેથી આયર્ન ફોલિક એસિડની ગોળીઓ મંગાવવી જોઈએ. આ ટેબ્લેટ આંગણવાડી કેન્દ્રો દ્વારા આપવામાં આવે છે. ટેબ્લેટ દિવસમાં એકવાર લેવી જોઈએ. સગર્ભા સ્ત્રીઓએ આયર્ન ફોલિક એસિડ ટેબ્લેટ લેતી વખતે સાવચેતી રાખવી જોઈએ. ઉબકા અને અવગણતા ટાળવા માટે જમ્યાના બે કલાક પછી આ ગોળીઓ લેવી જોઈએ. કેટલીકવાર આ ગોળીઓ ખાધા પછી તેમને કાળા સ્ટૂલ પસાર થવાની સમસ્યા થાય છે. ઝાડા અથવા કબજિયાત પણ થઈ શકે છે. જો કે આ લક્ષણો થોડા દિવસો પછી સ્થાયી થઈ જશે. તેમજ કેલ્શિયમની ગોળીઓ સાથે આયર્ન ફોલિક એસિડની ગોળી ન લેવી જોઈએ. તેઓ સવારે અને સાંજે ડોઝ તરીકે લેવા જોઈએ. કેલ્શિયમ એ સગર્ભાવસ્થા દરમિયાન જરૂરી અન્ય મહત્વપૂર્ણ પોષક તત્વ છે. સગર્ભા સ્ત્રીઓમાં કેલ્શિયમની ઉણપ બીપી વધવાનું કારણ બને છે. તેનાથી હાથ પગમાં સોજો આવે છે. ઉણપને ટાળવા માટે માતાએ તેના દૈનિક આહારમાં દૂધ અને દૂધજન્ય પદાર્થોને સમાવેશ કરવો જોઈએ. બીજ, બદામ, લીલા પાંદડાવાળા શાકભાજી અને સૂકી માછલીઓમાં પણ કેલ્શિયમ હોય છે. ગર્ભાવસ્થા દરમિયાન અને પછી કેલ્શિયમ સપ્લિમેન્ટ્સની પણ ભલામણ કરવામાં આવે છે. કેલ્શિયમની ગોળીઓ આઈસીડીએસ કેન્દ્રો અને પ્રાથમિક આરોગ્ય સંભાળ કેન્દ્રો દ્વારા પૂરી પાડવામાં આવે છે. આઈસીડીએસ એક સંકલિત બાળ વિકાસ સેવા છે. આ ગોળીઓ ગર્ભાવસ્થાના ચૌદ અઠવાડિયાથી ડિલિવરી પછીના છ મહિના સુધી આપવામાં આવે છે. ટેબ્લેટ દિવસમાં બે વાર લેવી જોઈએ. કેલ્શિયમની વધુ માત્રા આયર્નનું શોષણ અટકાવે છે. આથી બે કેલ્શિયમની ગોળીઓ એક સાથે ન લેવી જોઈએ. એક ગોળી સવારના નાસ્તા અથવા બપોરના જમવા પછી લેવી જોઈએ. બીજી ગોળી સાંજના નાસ્તા અથવા રાત્રિના ભોજન પછી ખાઈ શકાય છે. ખાલી પેટે કેલ્શિયમ ટેબ્લેટનું સેવન ન કરો, કારણ કે તેનાથી ગેસ્ટ્રાઇટિસ થશે. ગેસ્ટ્રાઇટિસ એ પેટની અસ્તરની બળતરા છે. અન્ય પોષક તત્વ જે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે તે છે આયોડિન. જીવનના તમામ તબક્કામાં સારા સ્વાસ્થ્ય માટે આયોડિનની જરૂર છે. આયોડિન શરીરમાં સારી રીતે સંગ્રહિત થઈ શકતું નથી, તેથી દરરોજ આયોડિન ઓછી માત્રામાં જરૂરી છે.
માછલી, ઝીંગા, દૂધ, ચીઝ અને આયોડિનયુક્ત મીઠું આયોડિનના સારા સ્ત્રોત છે. આયોડિનની ઉણપને રોકવા માટે આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરવો જરૂરી છે. આયોડિનયુક્ત મીઠું સ્થાનિક બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે. આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરતી વખતે થોડી સાવચેતી રાખવી જોઈએ. તે રસોઈના અંતે ઉમેરવું જોઈએ. આયોડાઇઝ્ડ મીઠું ગરમી અને પ્રકાશ પ્રત્યે સંવેદનશીલ હોય છે. ગરમી અને પ્રકાશનો વધુ પડતો સંપર્ક મીઠામાં રહેલા આયોડિનનો નાશ કરી શકે છે. તેથી તેને હવાચુસ્ત ઘેરા પાત્રમાં સંગ્રહિત કરો. અન્ય પોષણ તત્વો કે જે ગર્ભાવસ્થા દરમિયાન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે તે છે કોલિન અને ઝિંક. વિટામિન બી ટ્વેલ્વ અને મેગ્નેશિયમ પણ ખૂબ મહત્વના છે. કોલિન, ફોલેટ અને વિટામિન બી ટ્વેલ્વ મળીને ન્યુરલ ટ્યુબની ખામીને ઘટાડે છે. ન્યુરલ ટ્યુબ ખામી એ જન્મજાત ખામી છે જે મગજ જે કરોડરજ્જુને અસર કરે છે. મગજના વિકાસ માટે પણ કોલિન જરૂરી છે, જ્યારે કે ઝિંક ગર્ભના વિકાસમાં મદદ કરે છે. આ પોષક તત્વો વિશે વધુ માહિતી અન્ય ટ્યુટોરિયલ્સમાં સમજાવવામાં આવી છે. કૃપા કરીને આ પોષક તત્વોને વ્યક્તિગત ટ્યુટોરિયલ્સમાં જુઓ. ઉદાહરણ તરીકે પ્રોટીનનું મહત્વ, કોલિનનું મહત્વ અને ફોલેટ. કેલ્શિયમનું મહત્વ પણ જુઓ અને બી ટ્વેલ્વ. તંદુરસ્ત આહાર માતા અને બાળક બંનેના સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. માતાના આહારમાં વિવિધ ખાદ્ય જૂથોનો સમાવેશ થવો જોઈએ. પ્રથમ ખોરાક જૂથ અનાજ, મૂળ, સફેદ કંદ અને કેળ છે. કઠોળ બીજા જૂથ છે અને સૂકા મેવા અને બીજ ત્રીજું જૂથ છે. ચોથું જૂથ છે દૂધજન્ય પદાર્થ. માંસ, ચિકન અને માછલી પાંચમું જૂથ છે. છઠ્ઠું જૂથ છે ઈંડા. ઘાટા લીલા પાંદડાવાળા શાકભાજી સાતમું જૂથ છે. આઠમું જૂથ વિટામિન એ સમૃદ્ધ શાકભાજી છે. બાકીના શાકભાજી અને ફળો નવમા અને દસમા જૂથમાં છે. માતાએ તેના દૈનિક આહારમાં ઓછામાં ઓછા છ ખાદ્ય જૂથોનો સમાવેશ કરવો જોઈએ. આ જૂથોમાંથી તેણે પ્રોટીન સમૃદ્ધ ખોરાક જૂથો અને સારી ચરબીનો સમાવેશ કરવો જોઈએ.
તેણે સ્ટાર્ચયુક્ત ખોરાકનો વપરાશ ઓછો કરવાની ખાતરી કરવી જોઈએ. પોષક તત્વોની સાથે પાણીનું સેવન પણ મહત્વપૂર્ણ છે. દરરોજ ઓછામાં ઓછા આઠ ગ્લાસ પાણીનો સમાવેશ કરવાની ભલામણ કરવામાં આવે છે. પ્રોસેસ્ડ, ખાંડયુક્ત, ખારા ખોરાક અને કેફીનયુક્ત પીણાં ટાળવા જોઈએ. દારૂ અને ધૂમ્રપાન પણ સખત રીતે ટાળવું જોઈએ. આ ટ્યુટોરીયલમાં દર્શાવેલ તમામ પોષણ ક્રિયાઓ યાદ રાખો. તેઓ તંદુરસ્ત ગર્ભાવસ્થા અને તંદુરસ્ત ગર્ભ વિકાસ માટે મહત્વપૂર્ણ છે. આ આપણને આ ટ્યુટોરીયલના અંતમાં લાવે છે. આઈઆઈટી બોમ્બે તરફથી રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.